ધોકડવા ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બલાળ માતાજીના મંદિરથી બાલકૃષ્ણનું પૂજન કરી શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો. તેમજ ધોકડવા ગામના દરેક સ્કૂલના બાળકો દ્વારા કલાકૃતિઓ રજૂ કરવામાં આવી. તેમાં બાળકોને mobile થી દૂર કેવી રીતે રાખી શકાય તેવા બાળકો દ્વારા નાટકો પર રજૂ કરવામાં આવ્યા હતા.
પરિચય.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, મારું રાજપૂત ધોકડવા, ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામનો વતની છું. ધોકડવા ગામે તારીખ 26/8/2024ના રોજ જન્માષ્ટમીના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં તમામ સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો તથા સ્કૂલના વિદ્યાર્થીઓ તમામ હાજરી આપી બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ શોભાયાત્રા બલાલ માતાજીના મંદિરેથી મેન રોડ તેમજ મેન બજારમાં શોભાયાત્રા નીકળી હતી. તેમાં તમામ શેરીના નાકા ઉપર મટકી ફોડના કાર્યક્રમ પણ કરવામાં આવેલ હતા. તેમજ બાળકો દ્વારા વિવિધ પ્રકારના નૃત્ય દ્વારા સમાજને નવો રાહ બતાવવામાં આવ્યો છે. તમામ હિન્દુ સમાજના સારો એવો વિચાર પ્રગટ કરવામાં આવેલ. તેમજ આપણા હિન્દુ સમાજની સંસ્કૃતિ કાયમ માટે જળવાઈ રહે અને ભાઈચારાના સંબંધો કાયમી ટકી રહે તે માટે તેમજ તમામ સમાજ સાથે રહી ને ગામમાં શાંતિ અને સુલેહથી ભાઈચારાના સંબંધો જાળવી રાખે એ હેતુથી તમામ સમાજ સાથે રહી ગામમાં ધાર્મિક પ્રસંગો ઉજવતા રહે. તેમજ મારી તમામ સમાજને અપીલ કરું છું કે આપણી સંસ્કૃતિ કાયમ માટે જીવિત રહે, આવી મારી નમ્ર વિનંતી છે.